કેમ છો બાળ મિત્રો? ચાલો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. ચાલો એક વાર્તા સાંભળવી છે હવે. કઈ ખબર છે તમને? વાંસળી વારો. એક જો એક છે ને નદીના કાંઠે એક ગામ હતું. શું તો તને કાંઈ સમજાશે નહીં એમ બોલે રાખશો તો.
લખીબેન બોલે, તમે સાંભળો બધા.
જો એક નદીના કાંઠે નાનકડું એવું ગામ હતું, નદીના સામા કાંઠા ઉપર હો, નદીના કાંઠે ગામ હતું. ત્યાં છે ને એ ગામમાં ઉંદરોનો બહુ ત્રાસ હતો. કે શું હતું? ઉંદર બહુ હતા. બધેના ઘરે ઉંદર, નાનકડા ઉંદર, મોટા ઉંદર, કેટલાય ઉંદર, રોગા ઉંદર, બધે જ્યાં જાય ત્યાં ઉંદર. વાડીમાં જાય તો ઉંદર, ઘરમાં જાય તો ઉંદર, બજારમાં જાય તો ઉંદર. ઉંદરથી માણસ એટલા બધા કંટાળી ગયા હતા. તો પછી કે હવે આ ઉંદરનું આપણે શું કરવું? તો એક દિવસ છે ને એક વાંસળીવાળો આવ્યો. વાંસળીવાળો આવ્યો ને તો એ વાંસળી વગાડતો હતો બહુ જ નહીં. તો એ વાંસળીવાળાને ગામના લોકો બધા ભેગા થઈને કહે એ કે વાંસળીવાળા ભાઈ, વાંસળીવાળા ભાઈ, તો કે હા. તો કે અમારું કામ કરી દઈશ એક? તો કે હા. એ કે શું કામ કરવાનું છે તમારે? તો કે અમારા ગામમાં છે ને એકદમ ઉંદર છે, બધેયના ઘરે નાના નાના ઉંદર છે, મોટા મોટા ઉંદર છે, રંગબેરંગી ઉંદર છે, કે બધેના ઘરે ઉંદર છે, કાંઈ રહેવા દેતા નથી ઉંદર. તો વાંસળીવાળો કે હા, એ કે હું કે તો છે ને મને એક હજાર રૂપિયા આપો તો હું કે તમારા ગામમાંથી ઉંદર કાઢી દઉં. તો બધા વાંસળીવાળાને હા પાડી કે હા, કે હજાર રૂપિયા આપશું. તો વાંસળીવાળાએ તો નદીના કાંઠે જઈને વાંસળી વગાડવાનું ચાલુ કરી દીધું. ચાલુ કરી દીધું ને એટલે ઉંદર મૈંડા બધાયના ઘરોમાંથી નીકળવા, બધાયના ઘરમાંથી નીકળી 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 અને નદીના કાંઠે પહોંચી ગયા બધા ઉંદર. અહીંયા નદીના કાંઠે પહોંચી ગયા ને એટલે એકદમ વાંસળીવાળો છે ને વાંસળી વગાડવા માંડ્યો, તો બધા ઉંદર નદીમાં પડી ગયા. નદીમાં પડી ગયા ને પછી નદીમાં તો ડૂબી જાય ને ઉંદર, તો બધા ઉંદર મરી ગયા. તો વાંસળીવાળાએ ગામના લોકોને કીધું કે હવે મને હજાર રૂપિયા આપો કે. તો ગામના લોકોએ ના પાડી કે હવે હજાર રૂપિયા આપવા નથી, કોઈ વાતે આપ્યા નહીં. પછી વાંસળીવાળો કે હવે મારે કે કાંઈક કરવું પડશે કે મેં હજાર રૂપિયા હવે મેં વાંસળી ઉંદર બધા કાઢી દીધા તો હજાર રૂપિયા કે આપતા નથી, કે હવે શું કરવું મારે? તો વાંસળીવાળો તો પાછી વાંસળી વગાડવા માંડ્યો, એકદમ વાંસળી વગાડવા માંડ્યો વગાડવા માંડ્યો ને તો બધા એના ઘરેથી છોકરા નીકળી નીકળીને બધાય ભાગવા માંડ્યા. નાનકડા છોકરા, મોટા છોકરા, રૂપાળા છોકરા, કાળા છોકરા, જેમ ઉંદરની જેમ હોય ને છોકરાઓમાં, કોઈ હોય કાળા હોય, ધોરા હોય, રૂપાળા હોય, સરસ હોય, હા, એ બધા છોકરા નીકળી નીકળીને નદી કાંઠે પહોંચી ગયા. અને બધા માણસો તો ગામના માણસો મૂંઝાઈ ગયા કે હવે શું કરવું? કે આ કે ઉંદર બધા નદીમાં પડી ગયા હતા, એમ છોકરા નદીમાં પડવા માંડશે તો ગામના લોકો બધા મૂંઝાઈ ગયા. તો કે પછી વાંસળીવાળાને કે ના ના, એ કે વાંસળીવાળા ભાઈ ઊભા રહ્યો, ઊભા રહ્યો, અમે એ કે તમને હજાર રૂપિયા આપી દઈ. પછી હજાર રૂપિયા આપી દીધા અને છોકરા બધાય પાછા આવી ગયા.
હાલો, ઉપર તાળી કરો બધાય.